લિંગનો અર્થ એક છે પ્રકાશ, જ્યોતિ. તમે જુઓ, કોઈ પણ માણસ એકલો નથી, એની જ્યોતિ, એનો પ્રકાશ એની સાથે, જેને આપણે ઇંગ્લિશમાં અત્યારે ઓરા કહીએ છીએ. કોઈ કોઈ મહાપુરુષ હોય જ એવા કે આપણે એની પાસે જઈએ એટલે અસર થાય, થાય ને થાય જ. ચૈતન્ય મહાપ્રભુને કોઈએ પૂછ્યો કે આપણે જેને મળવા જઈએ છીએ એ માણસ સંત છે કે નહીં, એની કોઈ નિશાની ખરી? કપડાં કદાચ સાદા પહેર્યા હોય, ભગવા હોય ના હોય, ધર્મના કોઈ ચિહ્ન કદાચ હોય કે ના હોય, પણ આપણે જેને મળવા ગયા એ હકીકતમાં સંત છે કે નહીં? ચૈતન્યએ બહુ સરસ વ્યાખ્યા આપી કે જેની બાજુમાં બેસો અને મન એની મેળે મેળે નામ સ્મરણ કરવા માંડે તો સમજો તમે જેની બાજુમાં બેઠા છો એ ભગવાનનો સંત છે. તમે જેની બાજુમાં બેસો ને નામ લેવું નથી, લેવાઈ જાય, મન સ્મરણ કરવા જ લાગે, કરવા જ લાગે, સમજ લો એ જ નામ. નામનો એ પ્રભાવ છે. બીજું, જ્ઞાની કોણ છે કે તમારે ઘણું જ બોલવું છે, મને આ ભાઈ મળે ને તો મારે એને આ કેવું છે ને તે કેવું છે ને આટલું પૂછવું છે ને આ હિસાબ લેવો છે ને આવું કહી દઉં ને તેવું, આવું ઘણું વિચારીને તમે જાઓ, પણ જેવા એની પાસે જાઓ એટલે બાષ્પીભવન, તો સમજો કે એ વ્યક્તિ પરમાંત ચરમાંત જ્ઞાની છે. એનો જ્ઞાનની પ્રભા એવી છે કે આપણે બોલવું છે ઘણું પણ ચૂપ, બોલી જ ન શકાય સજ્જનો. વહી તો ઉનકી વો આભા હૈ, વહી તો ઉનકા પ્રભાવ હૈ સજ્જનો.